Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે સોફ્ટ મટીરિયલમાં ગાળામાં સાડી આવેલી છે, પ્રિન્ટેડ સાડીમાં. તો એ collection જોવાનું છે. આ રીતના પાલવ આવશે. આવી રીતના અંદર આખો ગાળો આવશે અને મટીરિયલ એકદમ સોફ્ટ આવશે. અને આમાં આપણે છ કલર અવેલેબલ છે. આપણે ઓપન કર્યો એ મરૂન પર્પલ જેવો છે આવી રીતના. અને આ બ્લાઉઝ છે એનો અને અંદર ગાળો આવશે. પાલવ અને બ્લાઉઝ સેમ છે. મહેંદી કલર છે, રામા કલર છે, ઝેરી લીલો છે, બીટ બીટ કલર છે, મરૂન કલર છે, રાણી ગુલાબી છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત પાંચસો રૂપિયા. આ છે આપણે ઝીણી પ્રિન્ટમાં, ફ્લાવર પ્રિન્ટમાં. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. આમાં કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ છે, જેવી બોર્ડર છે ને એ જ રીતનું. આ એનો પાલવ છે આવી રીતના. કલર પણ સરસ છે, ઇન્ડિગો બ્લુ કલર અને મરૂન કલર. આવી રીતના સરસ એની આખી સાડી છે અને મરૂન કલરની બોર્ડર છે. મરૂન કલરનું પ્લેન બ્લાઉઝ આવશે સરસનું અને મટીરિયલ એકદમ સરસ સોફ્ટ અને પ્રીમિયમ ક્વોલિટીમાં છે. આ એનું બ્લાઉઝ છે અને મટીરિયલ બહુ જ સરસ આવશે. આની પણ પ્રાઇસ છે ફક્ત અને ફક્ત પાંચસો રૂપિયા. આમાં આપણે અત્યારે પાંચ કલર અવેલેબલ છે. બીટ અને મહેંદી છે. ઓપન કર્યો ઇન્ડિગો બ્લુ અને મરૂન છે, મહેંદી અને મરૂન છે, મેથીયો પીળો અને લીલો છે અને આ ઝેરી લીલો અને મરૂન છે. આ મહેંદી ને બીટ કલર છે અને પ્રાઇસ છે ફક્ત અને ફક્ત પાંચસો રૂપિયા. આ છે પાલવ અને કલર આપણે ઓપન કર્યો એ લાઇટ પર્પલ કલર છે. આમાં બધા ઇંગ્લિશ કલર જ છે, લાઇટ શેડમાં છે. કેરીવાળી સાડી છે આખી ઝીણી પ્રિન્ટમાં સરસ. મટીરિયલ પણ એકદમ સરસ સોફ્ટ આવશે, પ્રીમિયમ ક્વોલિટીમાં આ રીતના. અને આ એનું ઝીણી પ્રિન્ટમાં સરસ બ્લાઉઝ છે. આમાં અત્યારે આપણે પાંચ કલર અવેલેબલ છે. આ છે એનું બ્લાઉઝ અને કેરીવાળી આખી ઝીણી પ્રિન્ટમાં સાડી છે. આ છે પિંક ટાઈપનો, આ ગ્રે કલર છે, મહેંદી ટાઈપનો છે અને ગ્રીન ટાઈપનો છે. એક કલર ઓલરેડી વેચાઈ ગયો છે.
અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત પાંચસો ને પચાસ રૂપિયા. આ પણ આપણે આમાં પણ આપણે બધા સરસ ઇંગ્લિશ કલર છે. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. આપણે ઓપન કર્યું એ ગ્રે કલર છે, ફાઇન ઝીણી પ્રિન્ટમાં સરસ. જે મોટી ઉંમરના બહેનો હોય એને લાઇટ કલર ગમતા હોય તો એ રીતનું collection છે. અને પ્રિન્ટ પણ એકદમ સરસ ઝીણી છે આવી રીતના. અને ઓપન કર્યો કલર છે ગ્રે. આમાં બધા લાઇટ શેડ જ આવે છે. આ એનો બ્લાઉઝ છે ઝીણી પ્રિન્ટમાં અને મટીરિયલ એકદમ સરસ આવશે પ્રીમિયમ ક્વોલિટીમાં. અને આમાં આપણે ચાર કલર અવેલેબલ છે, બે કલર વેચાઈ ગયા છે. પિંક છે, ગ્રીન ટાઈપનો છે અને રામા ટાઈપનો છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત પાંચસો ને પચાસ રૂપિયા. આ પણ આજનું collection બધું સેમ જ મટીરિયલમાં છે. આ પણ આપણે એ જ રીતનું સોફ્ટ મટીરિયલમાં છે. આ એનો પાલવ છે. આ જે આપણે આગળ collection જોયું એમાં જ છે, પણ ડિઝાઇન અલગ છે. આ આપણે ઓપન કર્યો એ રામા ટાઈપનો છે. આવી રીતના ઝીણી પ્રિન્ટ છે, પાંદવાળી આખી સાડી આવી રીતના ઝીણી પ્રિન્ટમાં છે ફાઇન. આમાં આપણે ત્રણ જ કલર છે અત્યારે. ત્રણ કલર વિડીયો બનાવ્યો એ પહેલાં જ વેચાઈ ગયા છે. આ દેવા લેવામાં, પેરામણીમાં એ રીતના બધામાં ચાલે. આ એનું બ્લાઉઝ છે. આની પણ આપણે સેમ જ પ્રાઇસ છે પાંચસો ને પચાસ રૂપિયા. પર્પલ કલર છે, ગ્રે કલર છે અને આ રામા ટાઈપનો છે. આજે આપણે આગળ collection જોયું એ જ ટાઈપનું છે. મટીરિયલ એ બધું સેમ જ છે. એમાં આપણે એ મટીરિયલમાં આપણે બાંધણી છે. આ રીતના સરસ પાલવ આવશે. અત્યારે બાંધણી બહુ ચાલે છે. મટીરિયલ આપણે ઘણા બધા અલગ અલગ વેરાયટીમાં અવેલેબલ છે. આ રીતના આખી બાંધણી આવશે. આમાં આપણે બે કલર ઓલરેડી વેચાઈ ગયા છે. આવી રીતના આખી બાંધણી આવશે સરસ. અને આ એનું ઝીણી પ્રિન્ટમાં એક એક સિંગલ દાણામાં ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ છે. ઓપન કર્યો આપણે એ રાણી ગુલાબી છે, રામા કલર છે, ઝેરી લીલો છે, નેવી બ્લુ છે અને ગ્રે કલર છે. અને બે કલર ઓલરેડી આપણે વેચાઈ ગયા છે. આની પણ પ્રાઇસ છે ફક્ત ને ફક્ત પાંચસો ને પચાસ રૂપિયા. આ પણ આપણે મટીરિયલ સેમ જ છે, પણ પ્રિન્ટ ફાઇન છે સરસ ઝીણી પ્રિન્ટમાં. આ રીતના પાલવ આવશે સરસ. આ આપણે ઓપન કર્યો એ નેવી બ્લુ અને રામા કલર છે. આવી રીતના સરસ ઝીણી પ્રિન્ટ આવશે બે કલરમાં. જેવી જે કલરની રામા કલરની બોર્ડર છે તો એવું જ કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ આવશે. આમાં આપણે છ કલર અવેલેબલ છે.
આવી રીતના. અને આ છે એનું બ્લાઉઝ અને મટીરિયલ એકદમ સરસ આવશે. વીંટીમાંથી કાઢવું હોય ને તો નીકળી જાય એટલું સરસ સોફ્ટ છે. તો આમાં બધા કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ છે. આની પણ પ્રાઇસ છે ફક્ત અને ફક્ત પાંચસો ને પચાસ રૂપિયા. આ છે આપણે બ્લુ ટાઈપનો અને પર્પલ છે, ગુલાબી અને પર્પલ છે, મહેંદી અને મરૂન છે, બીટ અને મહેંદી છે અને રેડ અને ગ્રીન છે. આ છે પાલવ. આવી રીતના સરસ ઝીણી પ્રિન્ટમાં બોર્ડરવાળી સાડી છે અને બોર્ડર પણ એકદમ નાની છે અને મટીરિયલ પ્રીમિયમ ક્વોલિટીમાં છે સરસ. આવી રીતના અજરક પ્રિન્ટમાં છે. અને આપણે કલર ઓપન કર્યો એ છે ઝેરી લીલો અને મરૂન. મટીરિયલ બહુ જ સરસ છે અને મરૂન કલરનું કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ આવશે. આ બે કલરની સાડી છે. આ છે મેથીયો પીળો અને લીલો, આ છે બીટ અને ગ્રીન, આ ગુલાબી અને મહેંદી છે, મરૂન અને ઝેરી લીલો છે અને રામા અને મરૂન છે. અને આની પ્રાઇસ છે ફક્ત અને ફક્ત સાતસો ને પચાસ રૂપિયા. આ છે બોર્ડરવાળી સાડી, સોફ્ટ કાપડમાં, એકદમ લચકો કાપડમાં. આ એનું બ્લાઉઝ છે ગ્રીન કલરનો, ઝીણી પ્રિન્ટમાં. આ એનો પાલવ છે સરસ આવી રીતના. અંદર ગાળો આવશે, નીચે આ રીતની ડિઝાઇન આવશે સરસ હાથીવાળીને એવી. અને આ ઓપન કર્યો એ રાણી ગુલાબી અને લીલો કલર છે, અંદર ગાળો છે, બોર્ડ બે સાઈડ બોર્ડર આવશે અને ગ્રીન કલરનું કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ આવી રીતના. આમાં આપણે છ કલર અવેલેબલ છે. આ છે રામા અને મજેન્ટા, લીલો અને મરૂન બોર્ડર છે, મરૂન છે એમાં લીલી બોર્ડર છે, મહેંદી છે એમાં મરૂન બોર્ડર છે અને આ જાંબલી જેવો છે, બીટ જેવો, એમાં મહેંદી કલરની બોર્ડર છે. અને આની પ્રાઇસ છે ફક્ત અને ફક્ત સાતસો રૂપિયા. આ છે આપણે ઇંગ્લિશ કલરમાં collection છે અને એકદમ સરસ છે, આખું યુનિક collection છે, થોડુંક ચેન્જ છે. મટીરિયલ એકદમ પ્રીમિયમ ક્વોલિટીમાં આવશે સરસ. આ રીતના હરણવાળો ને એવો પાલવ છે, સાડીમાં નીચે હરણ છે, બે બોર્ડર છે આખી અલગ છે અને લાઇટ ડાર્ક બે સેટ છે અને આ બધા જ ઇંગ્લિશ કલર જ છે, ક્રીમ અને કોફી ટાઈપનો છે. આખું યુનિક collection છે.
ડિજિટલ પ્રિન્ટમાં છે. આવી રીતના નીચે આ રીતના સરસ હરણ ને ફૂલ ને એવું બધું આવશે. અને આ છે એનું બ્લાઉઝ. આ બ્લાઉઝ છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત સાતસો ને પચાસ રૂપિયા. બોર્ડર પણ આની અલગ જ છે અને બધા જ કલર એકદમ સરસ છે. પર્પલ ઉપર છે, આ લાઇટ ડાર્ક, આ પિસ્તા અને ગ્રીન ટાઈપનો છે, આ રસ્ટ ઓરેન્જ અને એમાં લાઇટ ડાર્ક છે, આ મહેંદી ઉપર છે અને આ સ્કાય બ્લુ ઉપર છે. અને આપણે ઓપન કર્યો એ ક્રીમ ટાઈપનો છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત સાતસો ને પચાસ રૂપિયા. Nidhi Selection ની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે. Nidhi Selection છે એ બોખીરા વાછરદાદાના મંદિરને એક્ઝેક્ટ સામે જ આવેલું છે. દેવા લેવા માટે, પેરામણી માટે ટોટલ કલેક્શન અવેલેબલ છે અને દરરોજે દરરોજ નવું કલેક્શન આવે જ છે. તો કલેક્શન જોવા માટે એકવાર જરૂર ને જરૂર Nidhi Selection ની રૂબરૂ મુલાકાત લેજો.